ગુજરાતમાં ઠંડી અને ધુમ્મસની અસર દેખાઈ રહી છે. વહેલી સવારની શરૂઆત ગાઢ ધુમ્મસની ચાદર સાથે થઈ હતી. rajkot જિલ્લાના ધોરાજીમાં આજે વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળ્યું હતું. તેની સાથોસાથ ઝાકળ વર્ષા પણ થઈ હતી. વહેલી સવારથી જ ધુમ્મસ સાથે ઝાકળ વર્ષા થતા ધરતીપુત્રોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું, કારણ કે તેમના ઘઉં, કપાસ જેવા ઊભા પાકોને નુકસાન થવાની અને તેમાં પાકોમાં જીવાત પડવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ગાઢ ધુમ્મસને કારણે વિઝિબિલિટીમાં પણ ઘટાડો દેખાયો હતો. એને કારણે અનેક વાહનો ચાલકોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો હતો. જોકે અકસ્માત ન સર્જાય તે માટે લાઇટ ચાલુ કરીને વાહન ચલાવવાની ફરજ વાહન ચાલકોને પડી હતી. તેમજ ગાઢ ધુમ્મસ સાથે ઝાકળ વર્ષા થતા વાતાવરણમાં ગુલાબી ઠંડીનો અહેસાસ જોવા મળ્યો હતો.